દેશમાં રામનવમીની ઉત્સાહપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજ્યના પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે પણ અનેક ધાર્મિક ઉત્સવો કરી રામનવમીની ઉજવણી કરાઈ રહી છે. હનુમાનજી દાદાને વિશેષ શણગાર કરાયો છે. દાદાને રંગબેરંગી ફૂલોથી ધનુષ્ય બાણનો શણગાર કરવામાં આવ્યો છે. બપોરે બાર કલાકે રામ જન્મોત્સવ ઉજવાશે. સાથે આજે ભગવાન સ્વામિનારાયણનો પણ જન્મદિન હોવાથી રાત્રે સ્વામિનારાયણ ભગવાનનો જન્મોત્સવ ઉજવાશે. ત્યારે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો હનુમાનજી દાદાના દર્શન કરવા ઉમટી પડ્યા હતા.
ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજન દેવનો દરબાર એ ભગવાન રામનો પ્રાગટ્ય દિવસ હોય ત્યારે પાછળ કેમ રહે? એટલે જ આજે વિશેષ ભગવાનને દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યા છે. ભગવાન શ્રી કષ્ટભંજન દાદાના મુકુટની અંદર પ્રભુ શ્રી રામ બિરાજમાન છે. તેમજ દિવ્ય સિંહાસન જે સૂર્યવંશની અંદર પ્રાગટ્ય થયું છે, એટલે સૂર્ય ભગવાન તેમજ ભગવાનના આયુધ બાણ એનું ફૂલોનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. તેમજ બાર વાગે શ્રી રામચરિત્ર માનસની કથા અહીંયા સાળંગપુરમાં ચાલી રહી છે. એમના અંતર્ગત બપોરે બાર વાગે ખૂબ જ ધામધૂમથી રામ ભગવાનનો જન્મોત્સવ ઉજવાશે.